મહેરબાની કરીને બે હાથ જોડીને પાટીદારની દીકરી તરીકે તમને વિનંતી કરું છું કે જ્યારે આપણી બેન દીકરીઓને પડતી હતી ને ત્યારે આ રૂપાલા સાહેબ ક્યાંય ગોઈતાય જડતા નહોતા. આજે એ કોકની બેન દીકરીઓ પર આંગળી ચીંધે ને તો રેલો તો આવવાનો.
મિત્રો, રૂપાલા સામેનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે મિત્રો પાટીદારો રૂપાલાના સમર્થનમાં આવ્યા હોવાની અફવા મીડિયામાં વહેતી થઈ હતી. ત્યારે મિત્રો પાટીદાર સમાજના આ બેન કે જે પાટીદાર આંદોલનમાં સામેલ હતા, એમણે એક વિડીયો બનાવીને તમામ હકીકત જણાવી દીધી છે અને ક્ષત્રિયોને લઈને પણ વાત કહી છે, જે તમને આ બેનનો આગળ આખો વિડીયો બતાવું છું. માટે વિડીયોને મિત્રો છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરીને બેલ બટન દબાવી લો, કેમ કે કોઈ પણ સમાચાર અને માહિતીના નવા વિડીયો તમને સૌથી પહેલાં આપણી ચેનલ દ્વારા મળી જશે. તો સાંભળો મિત્રો, આ પાટીદાર બેન શું કહી રહ્યા છે ક્ષત્રિયો વિશેષ પાટીદાર વિશે.
નમસ્કાર, હું જિગીશા પટેલ. આજે સમાજની દીકરી તરીકે આપણા પાટીદાર સમાજને હું એટલું જ કહેવા માંગુ છું કે આપણા બાપ દાદાના સંસ્કાર એવા છે કે જ્યારે આપણો દીકરો કોઈનો બલાત્કાર કરીને આવે ને તો એને છાવરવાનો ન હોય, એને પીડિતોને સોંપી દેવાનો હોય કે તમ જેથી કરીને એને એના ગુનાની સજા મળે. અને આજે રૂપાલા સાહેબે તો આખા સમાજની બહેનો દીકરીઓ ઉપર આંગળી ચીંધી અને આખા સમાજનો બળાત્કાર કર્યો છે. અને યાદ રાખજો મારા ભાઈઓ, મારી બહેનો, મારા વડીલો, માતા બહેનો, બધાને કહું છું, યાદ રાખજો કે આ એ જ રૂપાલા છે જ્યારે અમિત શાહે આપણા પાટીદારો ઉપર બે હજાર પંદરની અંદર અત્યાચાર કરવા માટેના જે ઓર્ડરો આપ્યા હતા, જે ગોળીબાર કરી હતી ને એમાં આપણા ચૌદ ચૌદ દીકરાઓ શહીદ થઈ ગયા હતા. આપણા મા આપણી મા બહેનોને ગાળો પડતી હતી, ત્યારે આ એ જ રૂપાલા છે જે અમિત શાહના પગમાં બેહીને, ભાજપના પગમાં બેહીને એના તળિયા ચાટતા હતા. આજે ક્ષત્રિય સમાજ એની રીતે સાચો જ છે. કોઈ પણ સમાજને એની બેન દીકરીઓ ઉપર આવે ને એટલે રોષ ભરાય જ. આજે આપણા સમાજની બેન દીકરી ઉપર આવે ને તો આપણને પણ રોષ ભરાય. એટલે યાદ રાખજો પાટીદારો, જે નેતાઓને તમે કદાચ એને સપોર્ટ કરવાની વાત તમે કદાચ એમ વિચારતા હોય કે આપણો પટેલ છે ને આપણે સપોર્ટ કરવો જોઈએ, તો જરાક જોજો કે એને શું ગુનો કર્યો છે. અને જ્યારે સમાજને જરૂર હતી ત્યારે એ આપણી ભેગા ક્યાંય ઊભા છે? ત્યારે ચાપલુસી કરવામાંથી નવરા નહોતા થતા. આજે ક્ષત્રિયોનો રોષની સામે આજે રેલો આવી ગયો છે ત્યારે એને સમાજ યાદ આવ્યો? એટલે મહેરબાની કરીને બે હાથ જોડીને પાટીદારની દીકરી તરીકે તમને વિનંતી કરું છું કે જ્યારે આપણી બેન દીકરીઓને પડતી હતી ને ત્યારે આ રૂપાલા સાહેબ ક્યાંય ગોઈતાય જડતા નહોતા. આજે એ કોકની બેન દીકરીઓ પર આંગળી ચીંધે ને તો રેલો તો આવવાનો. હવે ભોગવો. જય હિન્દ, જય ભારત, જય મા ખોડલ.